નમસ્કાર ખેડૂત મિત્રો, પરફેક્ટ એગ્રી મોલમાંથી હું છું ઇકબાલ બાદી. આજે એક આપણે એવા ખાતરની વાત કરવા જઈ રહ્યા છીએ કે જે ખાતર ખેડૂતો માટે એક આશીર્વાદરૂપ બની રહેશે. કે હા મિત્રો, જે હું બોલ્યો કે આશીર્વાદરૂપ બની રહેશે એ ચોક્કસપૂર્વક એટલે બોલ્યો છું કે ખરેખર મેં જે કાંઈ ડેમો લીધો છે એમાં જે રિઝલ્ટ મળ્યા છે તેને ધ્યાનમાં રાખી અને હું એ શબ્દ બોલ્યો છું કે ખરેખર ખેડૂતોને આશીર્વાદરૂપ બની રહેશે, કે જેનું પરિણામ આપણે હું તમને બતાડવા માટે જ કોશિશ કરું છું. જરા કેમેરો, જે આપણે આ જે ડેમો લીધો છે કે એક જ માટી છે, એક જ ખાતર, ટૂંકમાં જે ખાતરના જે બેમાં તફાવત છે, માટી એક છે, બિયારણ એક છે, પાણી એક છે, બધું એક જ વાતાવરણની અંદર આપણે તૈયાર કરેલું છે. આમાં માત્ર ને માત્ર આપણે ડીએપીનો ઉપયોગ કરેલો છે. જ્યારે આ ટ્રેની અંદર આપણે ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ આ બે ખાતરનો આમાં ઉપયોગ કર્યો છે. માત્ર તફાવત એટલો છે કે આમાં આપણે ડીએપીનો ઉપયોગ કર્યો છે, આમાં ડીએપીનો ઉપયોગ નથી કર્યો. આમાં ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર સમૃદ્ધિ ગોલ્ડ ખાતરનો જ ઉપયોગ કર્યો છે. આ બંને વચ્ચેનો તફાવત તમારી નજર સામે આપણે જોઈ શકો છો, આટલો બધો તફાવત છે. અને આ કોઈ ફેક વસ્તુ નથી. કદાચ તમને એવું થતું હોય કે આ કોઈ ફેક વસ્તુ હશે, તો હું જેમને જે ખેડૂતોને એમ થતું હોય કે આ રિઝલ્ટ અમને ટૂંકમાં સ્વીકારવા લાયક નથી લાગતું, તો એવા ખેડૂતોને હું આ ખાતર ફ્રી ઓફ આપીશ. તમારી ઘરે જઈને આ જે મેં ડેમો લીધો છે એવો ડેમો તમારી જાતે તમારા ઘરે તૈયાર કરો. એ તમારી જાતે તૈયાર કરવા માટે થઈને હું ખાતર ફ્રી ઓફ ખેડૂતોને આપીશ, પણ કોઈ ખેડૂત આ ખાતર વગર રહી ન જાય, જેથી કરીને આપણે જે મહેનત કરી અને જે કાંઈ ઉત્પાદન લેવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ અને ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ડીએપી અને એનપીકેની શોર્ટેજના કારણે ઘણા બધા ખેડૂતો હેરાન પરેશાન થતા હોય છે. ઘણા બધા બ્લેકમાં ખાતરની ખરીદી કરીને ઘણા બધા પૈસાઓનો ખર્ચો આપણે વ્યય કરતા રહીએ છીએ. તો એ બધી વસ્તુઓનો એક આપણને એક નવા સ્વરૂપની અંદર, નવા એક અવતારના સ્વરૂપમાં આપણને એક ખાતર આપણને જે મળ્યું છે એનું રિઝલ્ટ એ આપણે જુઓ અને એનો ભરપૂર ઉપયોગ કરો, એવી તમામ ખેડૂતોને મારી નમ્રતાપૂર્વક અપીલ છે.